બગસરા નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મંજૂર થયેલ એકસો તોતેર લાભાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યું.
બીજી પણ અહીંયા એક મારે જાહેરાત, છ વાગ્યા દરમિયાન આપણી જે જૂની નગરપાલિકાનું બિલ્ડિંગ છે શાક માર્કેટ પાસે, જયસુખભાઈએ એવું કીધું છે કે તમે તમારું કાપડ પોતાનું ઘર હોય એવી રીતે, તો એના માટેની સારી યોજના છે. પણ યાદ રાખવાનું છે કે આ એઓને હકા પારુલબેન, ત્યારબાદ ચિરાગભાઈ ચૌહાણ, આસિફભાઈ હબીબ, નાજિયાબેન પ્રમાણપત્ર આપવા માટે અનિલભાઈ વેકરિયાને હું વિનંતી કરું. મકવાણા, રાજુભાઈ ગીડા અને મંજુલાબેન મેર પાસે આવે અને તે ભાઈને વિનંતી કરું કે ના હસ્તે આપણે પરમાર સલીમભાઈ, તારાબેન નટવરલાલ અને ગુજરાતી નઝમાબેન જાહિદ, અશ્વિનભાઈ કોરાટના હસ્તે એમને આ ભાનુબેનના હસ્તે આપણે સન્માનપત્ર.
પોતે અંગત રસ લઈ અને વ્યવસ્થિત કેતનભાઈ અને જીતુભાઈની ગાઈડલાઈન મુજબ બનાવજો, એટલે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોમાં કાંઈ પ્રશ્ન ન આવે. તમે સભ્યને કહો, સભ્યો અમને કહે, એટલે કાંઈ પ્રશ્ન ન આવે અને બધા મકાન વહેલી તકે પૂરા થાય. અને આપણે પાછો જેવી સાહેબની હાજરીમાં જ એવું કરીએ કે લોકાર્પણ તમારી ઘેરે ઘેરે કરીએ આપણે. એટલે એ રીતે કામ કરજો, ક્યાંય અટકો ત્યાં કહેજો, જરૂર પડે ત્યાં અમે તમારી સાથે ઊભા છે ગમે ત્યારે. પણ કામમાં કોઈ એવું ન કરતા કે ભાઈ કોઈ પૈસા રોકે. અત્યારે સિસ્ટમ છે કે સાડા ત્રણ લાખનું મકાન હતું ને, જઈ હપ્તો આવે તે પૈસા દેવાના, મકાન બનાવી દઈએ. ભૂપતભાઈ ઉનાવા બેઠા છે, એણે ઘણા કામ એવા કર્યા હતા. પણ આપણે એ રીતે મકાન નહીં બનાવીએ, આપણે જાતે જ મકાન બનાવવાનું છે. કોઈ કોન્ટ્રાક્ટરને નહીં આપતા, થોડા ઘણા પૈસા રોકવા પડશે તો રોકજો, પણ મકાન સારું બનાવજો. સરકારે જે પૈસા તમારા સુધી પહોંચ્યા છે એનું યોગ્ય વળતર તમને મળે એવી શુભકામના. સૌનો આભાર. અસ્તુ. અને
પાલિકામાં રહેતા ગરીબ પરિવાર કે બીજા તમામ જ્ઞાતિના કોઈપણ વ્યક્તિએ જે પીએમ આવાસ યોજનાનું જે ફોર્મ ભરેલું હતું અને ઘરનું ઘર મેળવવા માટેનું જેણે ફોર્મ ભરેલું હતું, એના એકસો ને તોતેર આવાસ યોજનાના હેઠે આજે પીએમ આવાસ યોજનામાં આજે એકસો તોતેર મકાન મંજૂર થઈ ગયા છે. એનું આજે સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ બગસરા નગરપાલિકા મુકામે રાખેલો હતો. એમાં ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ શ્રી એવી રીબડિયા, ઉપપ્રમુખ ભાવનાબેન, અમારા પાર્ટીના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ, માજી પ્રમુખ કોટડિયા સાહેબ હાજરીમાં આ સર્ટિફિકેટ આપ્યા છે. મોદી સાહેબની જે યોજના છે આ કે ગરીબ પરિવારને ઘરનું ઘર મળી રહે અને એના પરિવાર સાથે શાંતિથી એના પરિવાર સાથે મક આ મકાનમાં રહે, આ યોજના સાકાર કરવા માટે નગરપાલિકાના પ્રમુખ એવી રીબડિયાએ ખૂબ પ્રયત્નો કરી અને અમારી સાથે રહીને જે મંજૂર કરાવ્યા છે, આ મંજૂર કરેલા એકસો તોતેર મકાન લાભાર્થીઓને બોલાવી અને એનો એક સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો અને આ લોકો આ યોજનાથી ખૂબ ખુશ છે. આજે છઠ્ઠો છઠ્ઠી છઠ્ઠી વખત જે આ યોજના મંજૂર થઈ છે એમાં લગભગ સાતસોની આજુબાજુ બગસરા નગરપાલિકા હસ્તકના મકાનો થયા છે અને બગસરાના લોકોને ખૂબ આનો લાભ મળ્યો છે અને બગસરાના લોકો કદી પણ ક્યારેય ભૂલી શકે તેમ નથી એવી આ યોજના પીએમ મોદી સાહેબે જાહેર કરી છે. એનો વધારેમાં વધારે લાભ મળે અને વધારેમાં વધારે મોદી સાહેબને આશીર્વાદ આપવા માટે દરેક દરેક લાભાર્થીઓ અહીંયા હાજર રહ્યા હતા.
એવા વ્યક્તિને લાભ
હોય.